હેલો ગાય, સ્વાગત છે તમારે એક મસ્ત મજાના નવા વ્લોગની અંદર. તો કેમ છો બધા? મજામાં જશો? પણ મજામાં જ છીએ. તો આજ છે આપણે હલવો બનાવવાનો દિવસ. જો કેટલો મસ્ત મજાના ગાજર આપણે લઈ લીધા છે. તો હવે આપણે એને છીણી નાખશું, પહેલાં ખમણી નાખશું અને પછી બનાવીશું હલવો. તો કારણ કે ગાઈસ, આપણે છે ને કેટલા દિવસથી હલવો બનાવવાનું મન હતું, પણ ફાઇનલી આજે હલવો બનાવવાનો વારો આવી ગયો. એને છોલી નાખ્યા છે. હવે એને મસ્ત મજાનું છીણ બનાવવાનું, પણ ફ્રી થાય તો કરી દે, નકર આપણે પછી ચાલુ કરી દઈશું. મસ્ત મજાના કિલો ગાજર લીધા છે, આમાંથી આટલું જ ગાજર આપણે વાપર્યું છે, બાકી બધા કિલો કિલો ગાજરને આપણે કરી નાખવાના છે. અત્યારે તો કિલો ગાજરનો બનાવવાનો છે. જો કેવા મસ્ત લાલ કલર છે. તો જો ગાઈસ, મેં મસ્ત મજાના હે ને ગાજરનું છીણ હતું ને એને ઘીમાં શેકાવા રાખી દીધું છે. ઘીમાં એને શેકું છું, જો બને બનાવું. અને આવી જાઓ બધા હવે ગાજરનો હલવો ખાવા બને ત્યારે. જો ઘીમાં શેકાય છે, જુઓ અત્યારે આ જો મસ્ત. મેં એક કિલો ગાજર લીધા છે અને અડધો કિલો આમાં ઘી નાખી દીધું. અડધા કિલો ઘીમાં હું આને શેકું છું પહેલાં. તો જો પહેલાં શેકી લઉં મસ્ત મજાનો, પછી નાખીશ એમાં અડધો લીટર દૂધ અને અડધો કિલો માવો. તો હવે છે ને આમાં અડધો લીટર આપણે નાખી દઈશું તાજા ગોલ્ડ દૂધ. ગમે તે દૂધ લઈ શકો, પણ હું તો અહીંયા અમૂલનું, મને પહેલેથી જ અમૂલનું લાગે હલવો બનાવું ત્યારે તો અમૂલનું દૂધ યુઝ કરું છું. મેં નાખી દીધું અમૂલનું દૂધ. જો આપણે અત્યારે મસ્ત મજાની કિચનમાં રાતના વાગી ગયા છે સાડા નવ ને આપણે અત્યારે મસ્ત મજાનો ગાજરનો હલવો બનાવી છીએ. તમને મેં પહેલાં કીધું એ હે, અત્યારે દૂધ નાખ્યું છે ગાજરના હલવામાં. હવે બળવાની રાહ છે, બળતા ગાઈસ એને વાર લાગે. પછી માવો નાખવાનો છે, પછી છેલ્લે નાખવાની છે ખાંડ, અને પછી આપણે મસ્ત મજાનો ગાજરનો હલવો થઈ જશે બને રેડી. તો અત્યારે જો ગાજરનો હલવો બને છે, બનતા કલાક વાર લાગશે ગેસ. કિલો એક ગાજરનો હલવો બનાવવાનો છે અને થોડીક વાર તો લાગે. એમાં નાખ્યું અડધું અડધો કિલો ઘી, પછી બીજું શું નાખ્યું, અડધા કિલોમાં સેજ ગેસ ઓછું હતું એટલું ઘી નાખ્યું, અને પછી કિલો એક ગાજર, અને બીજું શું નાખ્યું કે હા અડધો લીટર દૂધ અને અડધો કિલો ગેસ માવો નાખ્યો છે. એમ કરીને બધું મિક્સ કરીને મસ્ત મજાનો ગાજરનો હલવો બનાવવાનો છે. તો હાલો થોડીક વાર હવે મહેનત કરી લો, પછી મળું. જો હલવો બનાવવા છે ને એ ઓછું ખખડાવો. આમ જો તો જીત પાસે થોડુંક યોગદાન દેવડાવ્યું હતું કાં જીત?
હમ.
દૂધ ભરી ગયું છે, હવે આપણે એમાં ખાંડ નાખી દેવું અત્યારે, પછી નાખશું છેલ્લે માવો. અને આપણે ખાંડ નાખી દીધી અને પછી આ બધો માવો એડ કરી દીધો. હવે આગળ આનો લાસ્ટ સ્ટેપ છે.
મસ્ત મજાનો હલવો બનીને રેડી થઈ ગયો છે. તમે બધા આવી જાઓ ખાવા. જો મેં આવો હલવો બનાવ્યો, તમે કેવો હલવો બનાવ્યો ને કમેન્ટ કરી કે તો હલવો ખાવાનું ચાલુ કરી દીધું. કયું જ્યારથી
ના તો આવી જાવ બધે હલવો ખાવા.
પેલી બાઈટ તમને દે છે.
હમ હમ
એ કે ને બે ત્રણ વાટકી હલવો ખાઈ ગઈ છે ગઈસ. મેં જ્યારથી ખાંડ મિક્સ કરી દીધી ને ત્યારથી એનો ચાલુ છે.
હા,
પછી માવો મિક્સ કર્યો, પછી બધું નાખ્યું, બાયડું, ત્યારથી હલવો ખાવાનું ચાલુ છે. હલવો જ ખાય છે. તો ગાઈસ, આવી જાઓ બધા હલવો ખાવા. અને હા, તમે હલવો કેવી રીતના બનાવો ને જરાક કમેન્ટ કરીને કહેજો. અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો શું કરવાનું જીત?
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
અમારી ચેનલને કરવાનું ભૂલતા નહીં. બાય. તો ચાલો મળીએ એક નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.